76માં એન.સી.સી દિવસની ઉજવણી કરાઈ. 76માં એન.સી.સી દિવસની ઉજવણી 24 નવેમ્બર 2024ના રોજ કરવામાં આવશે, જે ઉજવણીના ભાગરૂપે 36 ગુજરાત battalion NCC Bhuj, Indian Red Cross Society Kutch જિલ્લા શાખા અને અદાણી ફાઉન્ડેશન સાથે મળીને તારીખ 23 નવેમ્બર 2024ના રોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ હતું, જેમાં ઓફિસર, એએનઓ, સીટીપીઓ અને પીઆઈ સ્ટાફ, કેડેટ્સ અને સિવિલ સ્ટાફે ભાગ લીધો હતો. અંદાજિત 60 બ્લડ યુનિટ્સ બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અદાણી ફાઉન્ડેશન દ્વારા તમામ બ્લડ ડોનરોને ભેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.